બબરદામ તાર નો છો કી બબરદામ સાન અરે કેમ ઓમ લોકો 200 ટકારાવ એમકો દામ સા નામ નમ 210 દામ કે કે બબરદામ દામ સાલ કી હો 200 દામ ના કરી ને અમાર દામ સા નામ ન સુગીય ઓય ઇકનલી ઓય ઇકનલી ઓ મૈલો ચાલા ભાઈ ના ના આ વાત કરી મેરા આમની ઈચ્છા

कथा कता मेमसँग